Maharashtra વિધાનસભા ચૂંટણીના પરિણામો જાહેર થઈ ચૂક્યા છે. મહાયુતિ ફરીવાર સત્તા પર આરૂઢ થવા જઈ રહી છે, જ્યારે વિપક્ષ મહાવિકાસ અઘાડીના સુપડા સાફ થઈ ગયા છે. જનતાએ ચૂંટણીમાં મહાયુતિના ત્રણેય પક્ષો ભાજપ, શિવસેના અને એનસીપી પર વિશ્વાસ મૂક્યો છે. ત્યારે આવો જાણીએ કે આખરે એવા કયા ફેક્ટર છે કે જેના કારણે મહાયુતિને ચૂંટણીમાં બમ્પર જીત પ્રાપ્ત થઈ.
Maharashtra વિધાનસભા ચૂંટણીના પરિણામોમાં મહાયુતિની સુનામી. મહાયુતિ ગઠબંધને ચૂંટણીમાં મેળવી એકતરફી જીત. કુલ બસો અઠ્યાસી બેઠકમાંથી ગઠબંધનને મળી બે તૃતીયાંશ કરતાં વધારે બેઠક. Maharashtra માં વિધાનસભા ચૂંટણીમાં મહાયુતિને મોટી સફળતા મળી. તમામ એક્ઝિટ પોલના પરિણામોને ફગાવી દેતા મહાયુતિનો વિજય રથ ઘણો આગળ નીકળી ગયો. એકનાથ શિંદે સરકાર દ્વારા લાવવામાં આવેલી યોજનાઓએ મહાયુતિની સફળતામાં મુખ્ય ભૂમિકા ભજવી. રાજ્યની જનતાએ મુખ્યમંત્રી કન્યા યોજનાઓને ખૂબ જ સારો પ્રતિસાદ આપ્યો. તેમજ રાજ્યની લાડલી બહેનાએ મહાયુતિને ખોબલે ખોબલે મત આપ્યો હોય તેવું લાગી રહ્યું છે. લાડલી બહેન યોજના બની ગેમ ચેન્જર. મધ્યપ્રદેશમાં આવી જ લાડલી બહેના યોજનાએ ભાજપને ભવ્ય સફળતા અપાવી, જેથી ચૂંટણીના થોડા મહિના પહેલા જૂન બે હજાર ચોવીસમાં Maharashtra માં પણ આ યોજના લવાઈ હતી. મહાયુતિ સરકારના શાસનમાં પંદરસો રૂપિયા મહિલાઓના ખાતામાં આવતા થયા, જેનો લાભ Maharashtra ની બે કરોડ છવ્વીસ લાખ મહિલાઓએ લીધો. યોજનાની રકમને વધારી અને એકવીસો રૂપિયા કરવાની મહાયુતિએ જાહેરાત કરી હતી, જેથી મહિલા મતદારોમાં ભાજપે મજબૂત પકડ જમાવી હતી. ઓબીસી મતોનું એકીકરણ. આ વખતની ચૂંટણીમાં મહાયુતિએ ઓબીસી મતદારોને ખૂબ સાધ્યા. ઓગણીસો નેવુંના દાયકાથી ભાજપ ઓબીસી મતોને એકજૂથ કરવાનું કામ કરી રહ્યું છે. ભાજપે ઓબીસીના જુદા જુદા સમુદાયને સાધવાનું કામ કર્યું, જેનું પરિણામ આ ચૂંટણીમાં જોવા મળ્યું. મરાઠા મત વિખેરાયા. મરાઠા આંદોલન બાદ મરાઠા મતદારો વિભાજિત જોવા મળ્યા. વિધાનસભા ચૂંટણીમાં મરાઠા મતદારોનું વિભાજન મહાયુતિ અને ભાજપ માટે ફાયદાકારક રહ્યું. ચૂંટણીમાં અલગ અલગ ગઠબંધનથી મરાઠા મત એક ન થઈ શક્યા. નાના પક્ષોએ મરાઠા વોટને વિભાજિત કરવાનું કામ કર્યું. કટેંગે તો બટેંગે નારાની અસર. યુપીના મુખ્યપ્રધાન યોગી આદિત્યનાથનો કટેંગે તો બટેંગેનો નારો Maharashtra ની ચૂંટણીમાં ખૂબ ગાજ્યો. આ નારા સાથેના પોસ્ટર્સ પણ Maharashtra ની શેરીમાં નજરે પડ્યા. તેનો ઉદ્દેશ્ય હિન્દુ મતદારોને સાધવાનો હતો. જો કે મહાયુતિમાં આ નારાને લઈ અને મતભેદ પણ થયા. અજીત પવારે નારાથી અંતર જાળવ્યું, પરંતુ હિન્દુ મતદારોને એકજૂથ કરવામાં આ નારો સફળ રહ્યો. સંઘની પડદા પાછળ મહત્વની ભૂમિકા. Maharashtra ચૂંટણીમાં ભાજપ અને સંઘની વચ્ચે યોગ્ય તાલમેલ જોવા મળ્યો, જેનો લાભ પણ મહાયુતિને આ વખતે ચૂંટણીમાં મળ્યો. જાણકારોનું કહેવું છે કે જે રીતે લોકસભા ચૂંટણીના પરિણામો ભાજપ માટે ચોંકાવનારા સાબિત થયા, તેનાથી જે નેરેટિવ સેટ થયું તેને બદલવા માટે આરએસએસે Maharashtraમાં ઘણું કામ કર્યું. ભાજપે આરએસએસની સાથે સંબંધો સુધાર્યા, જેથી સંઘ પણ ચૂંટણીમાં સક્રિય થયું. Bureau report, G S T V.